જેણે દાદા બની એક નિર્દોષ યુવક છે તેને છરીના ઘા ઝીકી હત્યા કરી નાખી હતી. તે દાદા અત્યારે રોડ પર ચાલી પણ નથી શકતા અને તે ઊંચું જોઈ પણ નથી શકતા. સુરતના કાપોદ્રામાં જે પ્રકારે પરેશ વાઘેલાની આ રઘુ શેટ્ટીએ હત્યા કરી હતી, ત્યારબાદ આ પોલીસે તેને કાયદાનું ભાન પણ કરાવ્યું છે અને તેની હેસિયત પણ બતાવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. સુરતમાં દિવસે ને દિવસે હત્યાની ઘટનાઓ બની રહી છે. પોલીસ આ અસામાજિક તત્વોને કેમ ડામી નથી રહી તેવા હવે સવાલો ઊભા થઈ રહ્યા છે. સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં પરેશ વાઘેલા નામનો આ યુવક છે. આ યુવકને તેના જ ઘરના બાજુમાં રહેતા આ રઘુ શેટ્ટી નામના આરોપીએ છરીના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દીધો હતો. આરોપી છે તે પોતે નશેડી હતો, નશાનો આદી હતો. પરેશ વાઘેલાના પાસે તે પહોંચે છે અને પરેશ વાઘેલાના પાસે તે પૈસાની માંગણી પણ કરે છે. આ પરેશ વાઘેલા પોતે હીરાના કારખાનામાં નોકરી કરતો હતો, તેમના પરિવારનું ગુજરાન ચલાવતો હતો અને ગરીબ પરિવારથી હતો. પરંતુ આ રઘુ શેટ્ટી જે પોતાને દાદા ડોન સમજતો હતો, આ રઘુ શેટ્ટીએ કેવળ અને કેવળ પરેશ વાઘેલાએ પૈસા ન આપ્યા તેની દાજમાં આ પરેશ વાઘેલાની ચપ્પુના ઘા ઝીકી હત્યા કરી નાખી હતી. આ પરેશ વાઘેલાના પરિવારજનો છે તેઓએ પણ આ સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ગઈકાલે ખૂબ હોબાળો મચાવ્યો હતો. કાપોદ્રા પોલીસ સ્ટેશનનો ઘેરાવો પણ કર્યો હતો અને તેમના મમ્મી, તેમના સમાજ, સ્થાનિકના લોકોની એક જ માંગણી હતી કે તેમને ન્યાય આપવામાં આવે, કેમ કે તેમનો યુવક જે દીકરો છે તે નિર્દોષ હતો અને નિર્દોષ દીકરાને આરોપીએ કોઈ પણ પ્રકારના કારણ વગર મોતને ઘાટ ઉતારી દીધો. આરોપી છે તે પોતે નશાનો આદી હતો અને હવે તેને પોલીસે કાયદાનું ભાન પણ કરાવ્યું છે અને જ્યારે તેને રોડ પર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવા માટે લાવવામાં આવ્યો તે સમયે તેના પગ પર પણ નહોતો ઊભો રહી શક્યો, જેના દ્રશ્યો પણ આપ જોઈ શકો છો. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News ડે ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.